અભ્યાસ માટે બેઠા છે અને ગુરુદેવ પ્રશ્ન કર્યો કે યુધિષ્ઠિર, પાઠ યાદ થઈ ગયો? ગુરુદેવ માફ કરજો, હજી પાકો નથી થયો મને. અવિનાશભાઈ, એક જ શબ્દ હતો માત્ર, ક્રોધ ન કરો. બસ આટલું કંઠસ્થ કરવાનું હતું, ક્રોધ ન કરો. યુધિષ્ઠિર મહારાજ કહે છે ગુરુદેવ નથી થયો. યુધિષ્ઠિરે જેટલી ના પાડી નથી થયો ને એ ભેગો એક તમાચો મારી દીધો ગાલ ઉપર. મહાભારતના કાળની આ કથા છે. યુધિષ્ઠિર મહારાજ એના બધા જ ભાઈઓ સાથે ગુરુજી પાસે અભ્યાસ લેવા બેઠા છે, વિદ્યા મેળવવા માટે બેઠા છે અને ગુરુ જ્ઞાન આપે છે. ગુરુ પાસેથી જ્ઞાન મેળવવાની ખૂબ તાલાવેલી છે અને એ સમજી શકાય એવી વાત છે કે ગુરુદેવ પાસેથી જ્ઞાન મેળવવાની ઈચ્છા હોય. દિવસે દિવસે અભ્યાસક્રમ આગળ જતો રહ્યો. એમાં એક વખતના સમયે ગુરુજીએ કહ્યું કે બાળકો સાંભળો, છોકરાઓ, ક્રોધથી દૂર રહેવું, આવી શિખામણ ગુરુદેવે આપી. કારણ ક્રોધ, જે માણસ ક્રોધ કરે છે એ વ્યક્તિ એના પોતાના અંગત અને પોતાના સામાજિક જીવનને ખૂબ નુકસાન કરે છે પોતાની જાતે જ. કારણ કે અગ્નિ જેમાં લાગે ને એને જ પેલા બાળે, ચાહે એ ક્રોધનો અગ્નિ હોય, ચાહે એ ઈર્ષાનો અગ્નિ હોય, લાગે એ પેલા બળે છે. આપણને ગામ આખાની ઈર્ષા થાય, ગામને ખબર ન હોય, આપણે બળીને હળગી ગયા હોય. હાવ સામેવાળા માણસને ખબર ન હોય. અંગત જીવનને, એ વ્યક્તિને પોતાને પણ એ ક્રોધ નુકસાન કરે છે. અનેક ઉદાહરણો આપીને ગુરુદેવે વાત સમજાવી અને એટલું કહ્યું. પહેલા દિવસનો પાઠ હતો ક્રોધ ન કરો. 10 લક્ષણોમાં એક લક્ષણ છે અક્રોધ. ક્રોધ ન કરો.
શિષ્યોને બોલાવ્યું, બોલો ક્રોધ ન કરો. શિષ્યો બોલ્યા છે, ક્રોધ ન કરો. બધા શિષ્યોએ પોતાની નોંધ પોથીમાં નોંધ લખી લીધી, ક્રોધ ન કરો, ગુરુદેવ પાઠ આપ્યો છે. બીજો દિવસ ગયો, ગુરુદેવ પ્રશ્ન કર્યો કે મેં તમને ગઈકાલે યાદ કરવાનું કહ્યું તો ક્રોધ ન કરો, એ વાત યાદ છે બધાને? બધાએ કહ્યું હા ગુરુદેવ, ક્રોધ ન કરો યાદ છે, ક્રોધ ન કરો યાદ છે. યુધિષ્ઠિરને પૂછ્યું, યુધિષ્ઠિર તમને? ચૂપચાપ ઉભા છે. અરે તમને પૂછું છું. ગુરુદેવ સાચું કહું, મને યાદ નથી રહ્યું હજી. બાકી અર્જુન, ભીમ, નકુલ, સહદેવ આ સૌ કોઈએ જવાબ આપી દીધો. બધાની વચ્ચે યુધિષ્ઠિર ચૂપ બેઠા હતા. ગુરુદેવ પૂછ્યું, ગઈકાલનો પાઠ યાદ નથી કર્યો? ના ગુરુદેવ, હજી સુધી તૈયાર નથી થયો. યુધિષ્ઠિર મહારાજે એકદમ શાંતના સાથે જવાબ આપ્યો છે કે હજી મારાથી તૈયાર નથી થયો પાઠ. ગુરુદેવ ખીજાયા, ખરેખરના કેવો મૂર્ખ છે તું એલા, સૌથી મોટો છો, આ બધા છોકરાએ પાઠ યાદ કર્યો ને તે યાદ ન કર્યો? ના ગુરુદેવ, મને યાદ નથી રહ્યો છે. આવતીકાલે ભૂલ્યા વગરનો પાઠ પાકો કરીને આવજો. હા ગુરુદેવ. એ દિવસની પણ અભ્યાસ સમાપન થયો, ઘરે ગયા. બીજા દિવસે વળી સવારમાં આવ્યા, અભ્યાસ માટે બેઠા છે અને ગુરુદેવ પ્રશ્ન કર્યો કે યુધિષ્ઠિર, પાઠ યાદ થઈ ગયો? ગુરુદેવ માફ કરજો, હજી પાકો નથી થયો મને. પાકું કેટલું કરવાનું હતું? અવિનાશભાઈ, એક જ શબ્દ હતો માત્ર, ક્રોધ ન કરો. બસ આટલું કંઠસ્થ કરવાનું હતું, ક્રોધ ન કરો. યુધિષ્ઠિર મહારાજ કહે છે કે ગુરુદેવ નથી થયો. યુધિષ્ઠિરે જેટલી ના પાડી કે નથી થયો ને એ ભેગો એક તમાચો મારી દીધો ગાલ ઉપર, કે લા એક ક્રોધ ન કરો યાદ નથી રહેતો ને. બે હાથ જોડીને સાંત્વના સાથે કહે છે, ગુરુદેવ હું પ્રયત્ન કરીશ, હું પ્રયત્ન કરીશ કે હું ક્રોધ નો પાઠ પાકો કરી લઉં. ત્રીજો દિવસ થયો. ત્રીજા દિવસે વળી પાછા ભણવા માટે આવે છે. પહેલો સવાલ પૂછી લીધો યુધિષ્ઠિરને, યુધિષ્ઠિર, પાઠ પાકો થયો? ના ગુરુજી, હજી મારાથી તૈયારી નથી થઈ. કે હજી મારાથી તૈયારી નથી થઈ. અને આ વખતે ગુરુદેવ પોતાના મગજ ઉપરનો કાબુ ગુમાવ્યો. ઊંચા અવાજે, કેટલા ઊંચા અવાજે રાડો પાડી પાડીને ખીજાયા હો, તું પ્રયત્ન કરતો જ નથી, તું મૂર્ખ છો, મોટો છો પણ ખોટો છો. જોર જોરથી રાડો પાડી. યુધિષ્ઠિર મહારાજ પેલાની જેમ જ મસ્તક નમાવીને બેઠા છે, કઈ બોલે કઈ ચાલે. ચોથો દિવસ આવ્યો. ચોથા દિવસે એ જ વાત. અને આમ પણ આ દુનિયાનો નિયમ છે ને, પછી જે વાતને પકડે ને મૂકે નહીં, મૂળ સુધી ખેંચી જાય, વાતને છોડે નહીં કોઈ રીતે. ચોથા દિવસે ગુરુજી પહેલી વહેલી વાત પકડી, યુધિષ્ઠિર પાઠ પાકો થયો કે નહીં? યુધિષ્ઠિરે એટલું કહ્યું, ગુરુદેવ માફ કરજો, થોડોક થોડોક યાદ રહ્યો છે, પૂરેપૂરો હજી યાદ નથી રહ્યો. મને થોડોક યાદ રહ્યો છે, પૂરો યાદ નથી રહ્યો. અને ગુરુદેવનો મગજ એટલો ગયો, ગુરુદેવ મારવાનો ચાલુ કર્યો, એટલો મારવાનો ચાલુ કર્યો, યુધિષ્ઠિર હસતા રહ્યા છે. મારતા મારતા ગુરુજી હાંફવા લાગ્યા, થાકીને ઊભા રહી ગયા, તોય યુધિષ્ઠિર હજી હસે છે, આશ્ચર્યથી ઊભા છો. અને આટલું બોલતા બોલતા, આવું જોતા જોતા ગુરુજી બોલ્યા, અરે તું હજી હસે છે? અને ત્યારે યુધિષ્ઠિર એટલું બોલ્યા છે, ગુરુદેવ તમે તો મને શીખવું છે ક્રોધ ન કરો, તમે જ મને શીખવું છે ક્રોધ ન કરો. આજ હું તમને ભરોસા સાથે કહું છું ગુરુદેવ, તે દિવસે તમે જે પાઠ કરાવ્યો ને એ પાઠ મને યાદ રહી ગયો છે, ક્રોધ ન કરો, ક્રોધ ન કરો. યુધિષ્ઠિરને ગુરુદેવ પોતાની છાતીએ લગાડીને કીધું, યુધિષ્ઠિર પાઠ તને બરાબર યાદ રહી ગયો, મને હજી ન સમજાણો, તને બરાબર યાદ રહી ગયો. ધર્મના લક્ષણનું એક લક્ષણ છે અક્રોધ. જીવનમાં ક્રોધ ન કરીએ. અમે રસોઈ કર્યા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી.
મેં રસોઈ કર્યા. એ હવે જોજો સાસુ માના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી.
હવે જો
નીચે બેસીને ગાઓ, બેસ જાઓ ભાઈ.
ખેલ રે, ઘેર જાવું ગમતું નથી.
એ હવે જોજો સાસુ માના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી. હવે તાળીઓની હારે ગાઓ. થી કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. કાન એ મારે માથે છે યમુનાજીની હેલ રે, ઘેર જાવું ગમતું નથી.
મારે માથે છે યમુનાજીની હેલ રે, ઘેર જાવું ગમતું નથી.
ભજ મન શ્રી રાધે,
ભજ મન શ્રી રાધે,
ભજ મન શ્રી રાધે,
ભજ મન શ્રી રાધે,
ભજ મન
શ્રી રાધે, શ્રી રાધે, શ્રી રાધે.
ભજ મન ભજ મન બોલો તમે શ્રી રાધે,
બોલો તમે શ્રી રાધે,
બોલો તમે શ્રી રાધે,
બોલો તમે શ્રી રાધે.
એવો રસિયો રૂપાળો રંગ રેલિયો,
જાવું ગમતું નથી.
કાન
સિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
તોય તમારે જાવું પડશે, તોય તમારે જાવું પડશે.
આપ સૌને આરતી લીધા વગર જવાનું નથી. આરતી થઈ જાય પછી એક મારે વાત તમને કરવી છે. આરતી થઈ જાય પછી મારે વાત કરવી છે. અત્યારે હું કથાને વિશ્રામ આપું છું, પણ એના પછી વાત કરીએ. પણ કથા વિશ્રામ કરીએ પછી કૌશિકભાઈ આવ્યા છે એટલે બે આશીર્વચનના શબ્દો એમના પણ એમના આપણે લઈએ અને પછી આગળ જે કંઈ કાર્યક્રમ આયોજક પરિવારે કર્યો છે કર્યા પછી આરતી કરીશું. આરતી પછી ખાનગી વાત મારે તમને કહેવી છે. હરે રામ હરે રામ
રામ રામ હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, જય જય શ્રી રાધે જય જય શ્રી રાધે જય જય શ્રી રાધે.
બોલો વૃંદાવન વિહારી લાલ કી દ્વારિકાધીશ રામચંદ્ર
જય, કી જય, ભગવાન કી જય, મહાદેવ કી જય,
ઉમાપતિ હનુમાનજી મહારાજ સદગુરુ ભગવાન આજ કે આનંદ પ્રેમ સે બોલો નમઃ
કી જય, કી જય, કી જય. પાર્વતી પતયે હર હર મહાદેવ.